Navsari ના લુન્સીકુઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આગામી તારીખ એકવીસમી મે બે હજાર પચીસથી પચીસમી મે બે હજાર પચીસ સુધી વધુ એક ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari જિલ્લાના ક્રિકેટ પ્રેમીઓ માટે વધુ એક ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં આગામી તારીખ એકવીસમી મેથી તારીખ પચીસમી મે સુધી લુન્સીકુઈના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રેસિડેન્ટ કપ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ટુર્નામેન્ટમાં જિલ્લાની ટોપ સોળ સુપર ટીમો મેદાનમાં ઉતરશે, જેમાં Navsari જિલ્લાના બે આઇકોન ખેલાડીઓ પણ રમતા જોવા મળશે. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને રૂપિયા એક લાખ પચીસ હજારનું ઇનામ, જ્યારે રનર્સ અપ ટીમને રૂપિયા પંચોતેર હજારનું ઇનામ આપવામાં આવશે. Navsari ના પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા આ સમગ્ર ટુર્નામેન્ટના ઓપ્શનથી લઈ આખા આયોજન સુધી દરેક બાબતમાં વ્યવસાયિક દ્રષ્ટિકોણ અપનાવવામાં આવ્યો છે. Navsari ના મુકેશ અગ્રવાલ, જગદીશ મોદી તેમજ જિગીશા શાહ દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ટુર્નામેન્ટની તમામ મેચોનું લાઈવ પ્રસારણ ટેનિસ ક્રિકેટ ઇન લાઈવ પર ઉપલબ્ધ રહેશે, જેથી લોકો ઘરે બેસીને સમગ્ર ટુર્નામેન્ટનો આનંદ લઈ શકશે. Bureau report, N T C News, Navsari.